અંકલેશ્વર જીઆઈડીસી માનવ મંદિર પાસે ગેસ લાઇનમાં ભંગાણ સર્જાતા ગેસ લીકેજ થતા અફરાતફરી સર્જાઈ હતી. નોટીફાઈડ વિભાગ ફેન્સિંગ વોલનું કામ દરમિયાન ગુજરાત ગેસ લાઇન ક્ષતિગ્રસ્ત થઈ હતી. ગેસ અને ફાયર વિભાગ સ્થળ પર દોડી સ્થિતિને કાબૂમાં લીધી હતી.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં માનવ મંદિર નજીક ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. નોટીફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા ફેન્સિંગ વોલનું કામ ચાલી રહ્યું હતું. ખોદકામ દરમિયાન ગેસ લાઇન ક્ષતિગ્રસ્ત થઈ હતી. ઘટનાની જાણ થતાં જ સ્થળને તાત્કાલિક કોર્ડન કરી દેવામાં આવ્યું હતું. ફાયર વિભાગને પણ સૂચિત કરવામાં આવ્યું હતું. ડીપીએમસીના ફાયર ફાઇટર અને ગુજરાત ગેસ કંપનીના અધિકારીઓ તુરંત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા. અધિકારીઓ તાત્કાલિક ગેસની લાઇન બંધ કરી દીધી હતી. સમારકામની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી હતી. આ અગાઉ પણ ડીજીવીસીએલ દ્વારા કરવામાં આવતી કામગીરી દરમિયાન 2-3 વખત ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. વારંવાર થતા આવા બનાવોથી ગેસ પુરવઠાને અસર થઈ રહી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખોદકામ દરમિયાન વિશેષ સાવચેતી રાખવાની જરૂરિયાત ઊભી થઈ છે.